માતાજી, રામ રામ સીતારામ. પછી જો અમારા આતા હે ને ઘોડિયા લઈ આવ્યા હતા ને એની કહાની કે ક્યાંથી લીધી હતી આતા?
મેળામાંથી તરણેતર મેળા પાસે હાટું ન થયું પણ જોવે હતો ને.
મેળામાં જોવે.
પછી મહિને જ લેવો પાછી.
મહિને દી. તો મેળામાં ગાતો કાં થયું તું?
મેળામાં હામતા તો ને બધા ઘોડાવાળા કે એના પાસે એક કિશોરસિંહ પાસે ઘોડી હતી, રીબડાવાળા પાસે, વસેરી 10 મહિનાની.
હા.
તો બધા મને કે હાલો, ચા પાણી પીતા ને એ હું એના બંગા હું બાંધી હતી મને. તો મેં કે હાલો તો.
હા.
એ લાખ રૂપિયા કરતો હતો. એટલે હામતા તો કે હું કંઈક વાજબી તો કરાવી દે ને તો આ વસેરી લઈ લઈ કે.
હા.
કારી હતી. એ જોઈ એક વાર ઘુમરા માર્યા, વસેરી બહુ હાંસવેલી 10 મહિનાની.
હા.
હમસ્યું કોણતી વસેરી, નોકરીવાળી વસેરી. મેં કહ્યું હમતા તારને જ ગમતી. મને કે તું આમાં ખુશ કાં કાઢા કે?
હા.
તું મારાથી હોશિયારી કે, મેં જિંદગીનો રાખા ખુશ નથી કાઢી આમાં કે.
હા.
અને તું ખુશ કાં કાઢા કે? મેં કે ખુશ કાઢવાનું કહેવાય નહીં, આ દરબાર છે અને આપણી એમ કહું લેવી નહીં.
હા.
મને ગમતી નથી એટલું કયું મેં. તા કે ના, ઓલો દરબારી પણ અટાણે અબજોમાં હે.
હા.
રીબડાવાળો કિશોરસિંહ.
હા.
મને કે બાપા તો એ કે મારા ઘોડામાં 20-20, 25-25 લાખના વેચાય કે.
હા.
અને તો આ વસેરીમાં મારી ખુશ કાઢી હતી કે. મેં કહું વસેરી તારી હુનાની છે.
હા.
પણ આ વસેરી મેં ખામી છે. મને કામ? મેં કહું કાન આઈને ઢળતા હંબા હે.
હા.
હા, મેં કહું મને આ બાપા ન ગમે. મેં કહું મને કંઈ વાંધો નહીં કે.
હા.
પણ તો તું સા પાણી તા પી, અમારે ઓલે આવે ને.
હા.
મને કે આવો પ્રશ્ન મને કોઈ કીવો ને તા કાન હેઠા ઢળતા હે મોવા ગરી.
હા.
અને અમે તાણે માથે લોબાન બારીએ કે.
હા.
મેં કીધું ઈ તારી હે લોબાન બારી નો બારી મને.
એ વાર હોય તમારી.
એ ઠેર્યું ને રામભાઈ, હા, અટાણું થયું. આ વસેરી 2 મહિનાની.
હા.
અને કોરીની, સમજે ગયો તું? અને આને માથે હુતી ત્યાં ઘોડીને પાસે માખીયું બમણતી હતી.
હા.
એમાં એક આતો ભીટકો જામનગરનો મને.
એ પછી આ હાકી નતી આણે ની આવેલા દરબારની હાકી હતી ક્યાં ખોડી ક્યાં હાકવા ક્યાં?
એ તો ઊંની હાંકવા ગયા હતા પછી.
ઈ કાં ગયા પાછા?
એ સુનવડિયા ગામ હે, ચોટીલા ને ઓલી કોરા 30 કિલોમીટર હે. બે ગામ હે ઝીણકા ઝીણકા. ત્યાં એક ભાઈબંધ હતો આ સુનવડિયાનો.
હા.
દરબાર. એ હાંજી ભાગે આવતા હતા. મન ઉતરે ગયું, મેં આમાં જડી છે એને આપણે ભાગે. આ વસેરી વાળો આ કે 70,000 લેવા મારે કે એવડી 2 મહિનાની.
2 મહિનાના 70?
હા.
કેટલા, 10 વર્ષ થયા?
હા.
9, 10 વર્ષ.
10-12 વર્ષ થયા.
10-12.
હા, એટલે મેં કહ્યું ભાઈ આપણો હિસકો પૂગે ને આણે કીધું મોટી કરવી.
હા.
જોવે અને ભાઈ ગયા. એટલે મહેમાન કે આપણે અટાણે અટાણે પોઈ ભાગી જવું. આમાં તો કાંઈ મેરો જે 2 દિન હોય.
હા.
મેં કહ્યું મને મેળામાં ગમતું નથી. મેં કહ્યું ચોટીલા આવ્યા તો એક ભાઈ બંધુ તો તારા જેવો દરબાર, એણે કીધું ફોન.
હા.
મેં કીધું આવી રીતે હે, તમે કે કાં હે? મેં કહું અમે ચોટીલા હાઈવે માથે ઊભા વસો વસી. તા કે હું થાન પૂગ્યો, બુલેટ લઈને જા મેરામાં કે.
હા.
અને આ વારી બુલેટ પાછી.
હા.
એ તો આવ્યો તરત. એ કે મેરામાં જ નથી જવું, એ આપણે આજે આપણે ઘેર જવું હોય કે સવારે મેરામાં આવી હું, રાતની કયો તો રાતની આવી હું કે. મેં કીધું હાલો તો ગાય ને ઘેર. એ મેડીને બેહાડ્યા, વ્યારા કરાવ્યા. એ ગદનો આ વાત કીધી, મેં આવી રીતે છે ને મારે ઘોડી લેવી ગમે નથી.
હા.
તા કે
એમાં કંઈક આથી ગાતાર વાત કરીને ગાતા આમાં તાતા કોઈ કઈ કીધું હતું ને ઘોડી ને કામ કામ થયું હતું કે?
હા, એ કંઈક કહેતો તો એ મને હું ભૂલે ગયો તે તો.
ના ના, હું એક દાણ આવ્યો તેથી તમે કહેતા ઘોડી વિના ને કામ ઘોડી ઘોડી કરો.
મને કાંઈ હું મેં કહ્યું હામાં દાદા જે તું ઘોડી લેવી ને
હા, તો તમે કીધું કે આથી લેને જ જવું કે.
આથી લઈને જ જવું મારે, ગમે એટલા રૂપિયા બેહજો મને ગમે તો.
એને. હા.
એ રામભાઈ ત્યાંથી ઓલો દરબાર સારો માણસ મને કે ઘોડીઓ અહીં અમારા આકોરા ગામડામાં હે દરબાર ઉપર, કે તું જો કહેતો હોય કે તો આપણે જઈએ કે.
હા. હા.
એટલે મેં કીધું મારે લેવી તો 100%ની વાત છે બરાબર, અને ઘોડી વિના મારાથી ઘેર જવાય નથી.
હા.
તા કે એમ? મેં હા. તા કે તો આપણી પછી એની બુલેટ મૂકી દઈને જીપ ઉતી પોતા પાસે.
હા.
એ સવારે જીપ ઉપાડી એ મારી જીપ ગા દરબારના ગામમાં.
હા.
અને રામભાઈ દરબારી અહીં સગવડવાળો બહુ ડેલો મોટો, મેળિયું બેડિયું અને ગધનનું ઢારિયા તબેલા હતા એમ ત્રણ બાંધીએ છીએ.
હા.
વાહે બે બે પૈકી ત્રણેયને પીનું દીધા અને ઘોડિયું જોયું તો ગધેડીનો હમસ્યું કુંદે ઢારિયા બાંધી બાંધી.
હા.
એટલે આનો મામો ભેરો હતો, એટલે મને કે આમાં હે ને નજર નહીં પડે કે આ 4-5 લાખની જાહે.
હા. હા.
મેં કહ્યું 4-5 લાખ રૂપિયા એ આજ છે ને ગમે એ થાય, ગમે તો જ થાય.
હા. લે જ લાગતો એ વાત કરે ને કંઈક ગાતા ને.
હા, ગમે મને હે ને ગમવી જોઈએ શરીર પછી હાલી ને તો એ રૂપિયા ભગવાન દે દી છે ગમે નથી.
હા.
મેં તા કે ઠીક.
હા.
તો એ જરા જરા ગલવારી આથી ઊંચી વસેરી 3 વર્ષની અને રૂપમાં કંઈ ઘટે નહીં, ગધની વશમાં બાંધેલ છે.
હા. હા.
મેં કહું બાપા આને કેટલા વર્ષ થયા? તા કે 3 વર્ષ થયા. સડો? તા કે ઘરક ઘરક છોકરા સડે કે.
હા.
પણ એ વસેરી હે ને ભાઈ, તમને જો જોતી હોય તમારે તો એ કહે ને એ ઓઠી હું કિયા એ ઓઠી કે નહીં આવે કે વસેરી કે તમે જો એની ઠેક મારીને સડે શકો ને તો થાય.
હા. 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 એટલે આમ સડવું હોય તો ઉસું કઈ હોય ન્યા નહીં, ન્યા ન હોય.
આ ન ઊભે ત્યાં નહીં આવે કે એની ટેવ જ છે એવી કે છોકરા મારા હે ને એ એકાદો ઠેક આ ઠેક અહીં વહી જતી ને ઠેક મારીને ચડે જાય કે કદાચ એ મૂંઝાણો.
હા. ઠેક મારે ને સડે જાવ તો.
એટલે આનો મામો કહે વસેરીને આપણે છોડવી નથી કે વસેરી મૂંઝામાં ઊંચી પાછી અહીં નીચું હોય તો આપણે એમ જ કરી દઈએ.
હા. પાછા તમે હેઠા.
હા, હું આપણે આ મારે આ છે હું તે તો ઉંમર નાની હતી પણ ગજું પૂરું મોંઢા ભાઈ મારે અહીં અને હવે એમાં વેલી બેલીનો ફોટો પડી હતી પછી.
હા, 50 વર્ષની પાછી ઉંમર. હા હા. હા.
મેં કીધું લેવી તો આજ લેવી, નકર બીજી લેવી નથી.
એટલે એક છોકરો આવ્યો વાડીએથી.
હા.
એ કે આ ભાઈ કહે કે વસેરીને માથે મારે સડવું. એટલે છોકરીને ના પાડી કે ભાઈ તમે સડે નહીં હગો એ કે.
હા.
એટલે મેં કીધું એ વાત તમારી હાચી, પણ જો આ ડેલોય મોટો હોય, એનો ડેલો મોટો હોય.
હા.
અને પગતા એને હાવ હાંકડીને જ મકાનને.
હા.
એટલે આમાં જરાક હું ટ્રાય કરાં અને જો મારે હિંમત થાય એનું સડી તો આને ફેરવવા લઈ જાવી, જો તમારે વેચવી હોય તો જ.
હા.
કારણ કે અમારે વેચવી કે નહીં, કંઈ વાંધો નહીં. એટલે એની કાઢી વાહે પીનો અને છોકરે ખાલી લગામ ચડાવી દીધી અને ગાદલી નાખતો.
હા.
મેં કીધું ભાઈ ગાદલી નથી જોતી મારે, ગાદલી તો મને ખબર પડે કે હું ઠેક મારી ગાદલી નીકળી જાય.
હા, ગાદલી નીકળે.
એટલે એ કે તો બાપા તમારા લુગડા ખરાબ થઈ જાય. મેં કીધું લુગડા તમારા કુંડો હોય ને એમાં મનમાં કે જો સડાય તો પાછો આવે નાઈ હા, એ કંઈ મારે વાંધો ને.
નાઈ નાખી. હા.
એ રામભાઈ કદને વસેરીની જોયું ને તો મારે એટલી જ વસેરી થાય.
હા.
હું ઘણી અહીં પાસે જોવાનો આવો ડેલો હરખો, એમાં તો કંઈ ઠેક મારે તો અહીંયા પૂગા નહીં.
હા.
એવી આપણી કંઈ જોરદાર ટેવ ને એમ છે.
હા.
અને ઓલો ડોહાલું તો બહુ સારો માણસ હતો. એ કે ભાઈ હેના બાપા, એ કે તમે હેના અજાણ્યા પડો એ કે આમાં, અને તમે સડે નહીં શકો.
હા.
એટલે મેં કે હું ઓલા છોકરાને કે આ ડેલો ઉઘાડી મેં આને મારે હે ને આ ઘેર દોરવી બજારી.
હા.
અને આ ગામમાં ઓલા નાખેલું હતા બ્લોક.
બ્લોક નાખેલા.
હા, અને ગામે ઠાવકું એ. એટલે એના પછી એવી ખબર પડે એટલે બે પાંચ જણા બીજા આવે ભેરા.
હા, કે ઘોડી જેવો પોરબંદરથી આવ્યા.
જોવા તો આવે. હા, પોરબંદરથી આવ્યા હતા.
એટલે.
એ આ પોરબંદરથી આવ્યા, મારે બાઠિયાનો વેહ જીનથી બાંધ્યું હતું. ગંદની વસેરી પણ હે ને મારે મોર થઈ જાય રોગી પાસે વ્યો જા ને.
હા.
આવી આંકરી આ હમસ્યું ખૂંદે પાસે લગામ પકડવી પડે, રોગી પાસે વહી આવે તો એનો આનો મામો કરાવવા દે કે આ આબરૂ ને આબરૂ જાહે કે. મેં કહું આબરૂ એ જાય કે ન જાય ભગવાન પેલી બરાબર. એવા ખેલ કીધો હોય તો વાહે પાંચ સાત માણસ થઈ ગયા ગામના ને બધા.
હા.
હા, એમ બજાર હતી, હા, દોરી જા પણ ગધડો હાવ બ્લોક નાખલા બજાર હરખી.
હા.
આ તમે ડેલા હું તો એવું જ છે.
હા.
એના જોતા જોતા આ ઘેર એમ કહ્યું ને મેં એક બજાર અહીં મળતી હતી.
હા.
ત્યાં ગધડીનું વીડિયો હે ને એટલે ખૂણે નિશાન ખોડે.
હા.
આ બજાર વડે મકાનના ખૂણે.
હા.
આ ખૂતું હતું ઓલે મકાન વાળા હા.
એમ કે દિવાલમાં ન અડે એવા નિહાણી.
હા, કદમ મારી નજર પડી, મેં કીધું વાં ખૂત છે અને જો ભગવાન કરે વસેરી જો ઢુકડી આવે ને એટલે એક પગ આવ્યો એટલે સડાઈ જાય.
હા.
મેં કીધું ઓલા નિહાળમાં.
હા.
એમ તો જતા જતા હે ને પગ એક નિહાળમાં રાખે ને વસેરી ઢુકડી આવે રાંગ વારે. પછી તા મને થયું કે આ ઘેરી કાઢા તો હા, ઓલો નિહાળમાં સડન સડાય ગયો.
ઠેક મારે ને સડે ગયા ઓલા હા.
પછી તો ઓલે સાના મના થઈ ગયા.
હા.
એ કે આ ભાઈ અહવાર છે ખરો.
હા.
એ કે બાપા અહીં થઈને રસ્તો જાય અને પછી ગામ બચ્ચા પછી આ બાવડા મારા ઘારો મારા લાહા ઈ.
ડામર નહીં.
ના, રોગા માર્ગો.
હા.
મને કે તમે આને આઘી લઈ જજો, બહુ હાંકતા ને. એટલે મેં કહ્યું ભાઈ મારે રૂપિયા મોઈ માંગ્યા દેવા, એટલે હું આને હાકી તા ખરી.
હા.
હું જોઈશ તા ખરી કે કામમાં છે ઈ.
હા.
તા કે વાંધો નહીં, બહુ થોડેક લઈ જાઓ, પાછા આવતા રહી ગયો કે. આ ડોહલી કે મરી રહી છે, કોઈ દાણ પરેહો નથી વરવા દીધો.
હા.
મેં કાંઈ વાંધો નહીં. તો એ તમે બારોબાર કાઢે મૂકી જવા દીધી હારી પછી.
હા. કેટલા કિલોમીટર ગયા?
આ કિલોમીટર એક થયો છે માંડ. એટલે હા, વસેરી મંડી હાલવા એ હુરી એવી કદાચ પાછી વારી તો આમ વસેરી મંડી વધવા એ અહીં આવતી હતી.
કિલોમીટર. હા.
મેં કહ્યું કદાચ વસેરી સારી છે આ અને આપણી ગમે ગઈ.
હા.
એ રામભાઈ ડેલો ઉગાડ્યો ને પાછી ડેલામાં જઈને ઓલો ભાઈ કે મોકરી લગામ કાઢી લ્યો તમે કે.
હા.
અને એની ઓટલી હતી મેળી, ત્યાં બાજરો મૂક્યો હતો લોહિયામાં.
હા.
એટલે વસેરી ત્યાં બાજરો ખાવા વહી ગયા. અમે આ બાનું ત્યાં મેળીમાં હાંભા બેઠા. એ કે મેં વસેરી બાજરો ખાતા ખાતા આગલો પગ મારે અહીં કરે.
હા.
બાજરો ખાય ઘણી, પણ એક જ પગ મારે આગલ્યો અને બીજો પગ ઉપાડે નહીં.
હા. હા.
આ અમારે આગળ તમે જરાક આને ઓલું કરો ને એટલે મને બે પૈકી ખડતું મારવા.
હા.
હા, એટલે હું બેઠો બેઠો મારું ધ્યાન નહીં આવતું કે રૂપિયા દેવા હાણે બરાબર. આ તા કિંમત બોલો. તો કે વસેરીને 2.5 લાખ રૂપિયા લેવા. મેં કંઈ વાંધો કંઈ માન થાન ઓલો ભાઈ દરબાર તો એ જાણીતો હતો.
હા. હા.
તા કે તમને હોય 100% ગમે તો પછી બીજી વાત કરીએ એ કે.
હા.
જે ઓલો જીપ લઈને આવ્યો હતો એ. મેં ગમે પણ આ વસેરી એક આગલો પગ મારે એનું કારણ કાં છે એ મને બતાવો. મેં બાજરો ખાય જો હું ઊભી ઊભી હાંભી અને એક જ પગ મારે એ આવી તારનું, બીજો પગ ઓલી કોને નથી મારતી.
હા. હા.
મેં તા કે ના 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 બાપા, એમાં કંઈ છે નહીં, આમ છે ને ઓમ છે ને.
હા.
એટલે ભેરો તો એને કયું ને એ કે જારવો બાપા હવે કે હવે આ વસેરીની મૂર્તા બે રાખો એ કે.
હા.
આનું કાલે હું એવું રિઝલ્ટ લે લે કે.
હા.
હવે આપણે એ કહે ને તમે કહો કે પગ મારે એટલે જાણવું જોઈએ કે.
હમણાં બીડી ચારવા જરીક વાર.
હા, જાણવું જોઈએ કે.
હા.
મેં કંઈ વાંધો નહીં. તો
હા.
બીજી બાંધે હતી કે એનો ગમે તો આ સોડો હોય કે.
હા.
એમાં તું હાસો હે. બીજી કાઠિયાવાડી હતી પ્યોર.
હા. હા.
મેં કહ્યું તો કાઢો ઈણી થોડી ઈણી. મને કે આ તો હોજી હે તમારે જ્યાં રાખવી ત્યાં રાખે ને તમે સડે હકજો કે આ ટેવ છે આણી કે. મેં કહ્યું ઠાવ કું તો આ ઘેરો છે ઓટલી ઉતરી રામભાઈ રાંગવારી માથે રાંગવારીને ઘોડી તોફાન ઉપાડ્યું.
હા.
એટલે ઘોડી મેં કહ્યું કે આ ઘોડી મણી છેતરી જાય એવું.
હા.
ઘોડી ઢેંઢાન આ ને તે મોં ગધડીની હડાવી ત્યારે ખોહે ગઈ. અને ઘોડી કામ પ્રયત્ન કરે, માથે પાડે નાખવાનો પ્રયત્ન કરે.
હા.
અને કીધી ભારી ઓલો કે જાત આણો મામા કે ઉતર, મેં ઉતરવું કઈ મારે એ નહીં મારે ઉતરે તો હું કાંઈ ઉતરી જાઉં અહીં.
પછી ઉતરવું. હા.
એમાં ડોહલ કદનો બિચારો હાંઠો લઈને મારવા આવ્યો ઠાઠે.
હા.
એમાં ડોહલ ઠોકી પાટું, હા.
હા.
ડોહલ ગયો હેઠો, હું ઘોડી માથે, ઓલા ડોહલની ઘેરો વરેગા અને હું મારામાં પડ્યો.
હા. હા.
મેં કહું આ એ નહીં, ઘોડી મણી ઉતરે તો મણી માર નાખ્યા ઘોડી.
ઉતરાય નહીં હેઠું. હા.
મણી પાટું મારી એટલે હું જવાનો, કારણ કે હેઠો પીડ્યો એટલે પાટું મારવાની જ છે.
હા, હેઠું. હા, પાટું મારે.
એ મહિને જ કરે કરે અડધી કલાક મેં ડોક ચાલે નું. મેં કહ્યું આગલો ડાબલો મારે તો ભલી મારે.
હા.
લગામ ચાલે ભેરી કરે અને જરાક ડોક ચાલે લઈ રહ્યો મો આગળ.
હા.
એટલે એને ઊભો રહે ગયો આગલા પૈકી.
હા.
અને છોકરો હું તો ઠાવ ઝીક મારીને પાછી હટે ગઈ ઘોડી અને ઘોડી રે ગઈ.
હા. હા.
મેં કીધું જય સીતારામ આપણા.
પછી આણે કી ગોતી?
હા,
આ લેવા ગયા ને પાછા?
આ લેવા ગયા મહિનો દી થયો.
હા.
હમાતા તાર મેં આ વસેરી જોવે તો તેદું ને તેદું મને કે તું લોભ બહુ કર ને રૂપિયા તારે દેવા ને ના કેદું થાય ને કેદું નહીં થાય.
હા. હા.
એમાં મેળામાં આવતા આવતા ત્યાં ઓલો આ તો વડારાને ભૂટકી રહ્યો, અમે જોતા હતા.
હા.
આ તો વડારેથી રેવા કોઈ જામનગર, બાપ દીકરો તારાની પહાડી બે કાંઠે ઉસાન.
હા.
એટલે મને કે બસ મારે માલિક ગીરું આ વસેરી જોવા.
એ તો આ તરણેતર મેળામાં.
હા, મેં કહ્યું ગીરમાં તો રવા દે, આપણું આ પૈસા ન ગીરે.
હા.
તમને કે વસેરીને જરાક ઊભી કરવી બેઠી હતી.
હા.
તો મેં કહ્યું કર તા તો એ તા ઘોડીવાળો ગરીબ માણસ કોરી હતો.
હા.
એ આવ્યો, બાપા એ કે પૈસા વિના ન ગીરાય ને. મેં કે ભાઈ આ વસેરી જોવે તારે વેચવાની?
હા. હા.
તાકે વેચવી 70,000 રૂપિયા લેવા કે.
હા.
મેં કહ્યું ઠાવ કું તો અમારો રિસ્કો નથી પૂગે.
હા.
એ મેરો થઈ રહ્યો, વાંથી આવ્યા ખલા ખાઈને પાછા.
હા.
આ ઓલો કારાને ઓળખતો હતો ને લીલાશ વાળો આવ્યો હતો, એ આ ખૂણે અડવાણા ખૂણે જામનગરથી.
ના ના, ઓળખાણ.
આ અમારા જેઠા તાનું જમાઈ થતો, જેઠા રાતડિયાનો.
હા.
એ કીધું આવે ને મારા પાસે આવે બેહવા.
હા.
મને કે ઘોડી તારે લેવી? એના પાસે ઘોડી હતી અટાણે છે જે એ તો હમણાં વટાઈ ગયો વરસ દી.
હા.
મેં આ ઘોડી લેવી મારે, પણ કારા મારે ઠાવકી લેવી. મેં તા કે ઠાવ કેશોદ મને કે વિયો જા અર્જનભાઈ પાસે.
હા.
એને તો ઓળખતો હોય અર્જનભાઈ.
પાયલ વાળો.
હા, પાયલ વાળો.
અર્જુનભાઈ ની ઓળખાણ.
અમારે ઓલો ઝીણકો માટી છે ને, એ મને કે બાપા આપણાથી લેવા હે નહીં, રૂપિયા જાજા થાય કે આપણે એટલી સગવડ ને, અને તું રોગો આમાં ફાયરી કઈ મેળ નહીં આવે.
હા. હા.
તો મેં કીધી આ પાયલ વાળો કેટલા રૂપિયા કરે? તા કે 1.5 લાખ રૂપિયા કરે ઘોડીના.
હા, પાયલ વાળો હોય આમ સારું, રૂપિયા સારા હોય.
હા હા, અને મને કહે ને એમાંથી આ કારો મને કે તું ફેરફાર કરાવે દે કે.
હા.
મેં ઠાવ કોણ તો દી ઉગા મોટરસાઇકલ લઈ નહોતી તારા દિવસ માગી આથી કે ભાઈ એક મોટરસાઇકલ આજનો દિયો તો મારે અહીં કરવું.
હા. હા.
તા કે લઈ જાવ કે ગા ને એની ઓલે એ ત્યાં માતાજીનું એને મંદિરની ભૂંગળું બનાવ્યા.
હા.
અને ત્યાં રામભાઈ અમે ગયા ને ત્યાં પીહું ને બાંધ્યા હતા ને,
હા, ભીમ હો કોઈ.
વાહ હું હા માથા
હું 2-2.5 લાખની
હા, એટલે આપણે જોવાનું થાય ને કે આ આપણાથી હિસકો નહીં પૂગે.
હા, બહુ ભારી ભીહું.
હા, બહુ બહુ ભારી ભીહું.
હું એકદમ કહું તો 100 ભીહું.
હા, ઘરનો આમાં આપણો હિસકો ન પૂગે. આપણે જોવેલી એટલે ખબર પડે જાય.
સાહેબ બી જોવે લે મોરા પડી જાય.
એટલે બેઠા અમે ત્યાં, તાતા એ આવ્યો પૂજા કરે, રામ રામ કીધી, તરત ચા પીવડાવ્યો. બાપા કે કેમ રેવું રેવું? મેં મોરાણે.
હા.
હા, મેં કીધું કારે ભાઈ તારે ભાઈ બંધી ઘોડી સીંધી, આપણે મેં ચોખ્ખું હે. અને ઘોડી જોવા આવ્યા, બે વસેરી બાંધી હતી અને એક આ ઘોડી અમે લેવા ગયા હતા. એ ઘોડી અટાણે હે બાલુ પાસે વડારે.
વડારે, હા, બલુભાઈ એ તો લગભગ આપે દીધી.
છે હજે. હા, હમણાં આપે જ ભલી.
હા, આપે દીધી.
હા, તે મેં કીધું આ સારું આવ્યા ભાઈ, કઈ વાંધો નહીં.
હા.
ફેરવવી? મેં કીધું ફેરવવી જોઈએ. કિંમત કે કિંમત પછી કારે ભાઈ મોકલ્યા તો સમજેલી તમે ઘોડી મારી લઈ જાઓ.
હા, એમ ભાઈ દે.
હા, આ ટાયર તું સડી ગઈ ઘોડીમાં, ઘોડી હોજી હતી. મને કે હું નતો, મેં કીધું લાય મને જવા દીધી આગળ ફેરવી આવે. નીણા ફેરો એક ડોહોયેલું તો દાઢી વાળો હાથી, એને બેઠો હતો. તે હું પાછો આવ્યો ડેલે આવે ને એને કહ્યું આ બોલે ભાઈ, મેં બાપા આ ઘોડીને તમે બાંધી દો.
હા.
શું થયું અર્જનભાઈ કે? મેં અર્જનભાઈ જામતું નથી બહુ.
હા.
મને કે બાપા એ કે કોઈ નથી કહેતું જામતું નથી, તો રૂપિયામાં નથી જામતું કે ઘોડીમાં નથી જામતું?
હા. હા.
પછી મેં રામભાઈ તારા દેહ ને હાવ નીચો નો રહ્યો. મેં કહ્યું રૂપિયાને મારા પાસે કમી નો જ મેં અને હા, અને હું હે ને વસ્તુ ગમે તો કાં નકર ન ના પાડા.
મોટરસાઇકલ વાગી લે. હા.
મને કે એવી હાજી સગવડ. મેં કે રૂપિયાને 1થી 10 લાખ સુધી મારે લેવી.
હા.
પણ મને મન માનવું દે.
હા, ગમે તો લેવી નકર
હા, નકર તો છૂટા અને હેઠું હું હા હા, હેઠું હું નાકડી કામ ભોગવવું.
હજી લેવું હે ને કઈ.
એ હાયરનો દીકરો એ જરાક વાર ધીરો પડે ગયો બરાબર.
હા.
વસેરી બે ભાઈ, કારી વસેરી એક ગજબ રૂપારી હતી. એટલે એ કે મારે હે ને ફલાણા ભાઈને દેવાની છે, અમે પૂછ્યું મોટી.
હા.
એટલે મેં કહ્યું અર્જુનભાઈ વસેરી દેવી જ બોલ.
હા.
ઘોડી નથી ગમતી. તા કે તમારા માટે ઘોડી સારી છે, તમે લઈ જાઓ, મારે એક આયરની દેવાની છે અમારા ભાઈબંધની.
હા.
મેં કહ્યું એ તારી ખુશીની વાત, વસેરી દેવી તો 2.5 લાખ રૂપિયા આપા વસેરીના.
હા.
બોલ. મેં કે તું ભાઈડા ભીટક્યા ને.
હા.
તા કે ના ના, મારે એની જીભાન દેવાઈ ગઈ હતી, દેવાય નથી.
હા.
એ વસેરી હતી 5 લાખ રૂપિયા, તમને ખબર પડી?
હા.
આવું ગુણ થાય એનો.
હા.
આ નથી ગમતી, આમાં હું ફેરફાર કરી દઉં. મેં કહ્યું આ લાંબી ડોક રાખે ને હાલે રેવાય અર્જનભાઈ, આ ન પોહાય મારે.
હા.
ઓહો.
હા.
તમે કે લાંબી ડોકનું કહ્યું કે બહુ કહેવાય કે. મેં કહ્યું આ તો છે એ કાં બીજો ફેર નથી.
અમારે તો મોરલાને જ હાલવી જોઈએ.
મને કે આવું લેવું હાવ એ કે મારાથી કહેવાય ગયું કે ભાઈ જે તો અર્જુનભાઈ લેવી ને તે તો મોઢ લાંબી ડોક રાખવી જોઈએ, તો જ ઘોડી લેવી ને લેવી ને.
હા.
મને કે ઠાવ કોણ તો મને વાવડ દીજો એ કે.
હા.
હા, મેં કીધું તો હું લે તો વાવડ દે, આવો તો વીત આવે તો થાય ને. હે હા, આપણી પછી ત્રીમાં રમવું.
ઊંઘી લેવી ને લે.
મેં કહું હું વાવડ દે મેં કહું.
હા. પછી આ આણી ગોતી ગઈ આ ઘોડીને.
આ પછી એ આનો મામો કે તારે તે તું લેવી નહોતી, તારે રૂપિયા જાજા થાય અને મારે એવી કે આવું મને માંડવ્યું ટાણું અને નોરતા, આ ટાણું આ નોરતાને આગલે દઈ મન બદલ્યું બાપ દીકરાને ભાઈને.
હા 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 હા
ઓલી જણકો માટે કે ઓલી વસેરી જોઈતી ભાઈ, વસેરી ત્યાં મેરામાં જોઈતી, એનું સરનામું નથી મારા પાસે, નકર તો હું તો કાં તો મને કે એમાં જાય જ ન જડે જાય વસેરી કે.
હા હા.
મેં કીધું એવી વીમો હોય ક્યાં ગામની હોય તો ખબર નથી મને.
શરીર મોબાઈલ નંબર કે ક્યાં ગામની હે એ ખબર નથી.
હા, કાંઈ તાર નામ મોબાઈલ નહોતા આવ્યા એ આપણે કે પૂછ્યું ને મેરામાં જોઈ મેં.
હા, ક્યાં ગામનું કે કઈ પૂછ્યું નહીં હોય.
હા, ના ના મી નહીં.
હા
અને આ હવારે બેઠા હતા બાપ દીકરો બેન, મગજ બદલાયો. આણે મેં કહ્યું હે ને ઓલા મેં એ કોઈ દી પોરી ગો નથી બરાબર, હજે સુધી મેં ન જાય.
હા
તો મને કે તો આપણે બાપ દીકરો જઈએ તો વસેરી જોઈએ કે.
હા
મેં ભાઈ વસેરી જડે તો જોવી ને.
હા
આને મેં કહ્યું હે ને ભાઈ લુગડા બદલાવી લીધા ને 70,000 રૂપિયા કરે. મેં મેરામાં કયું છે 70.
હા
હવે ઓલો મને કે 70 ખિસ્સામાં નાખે લઈ ગયા.
હા
આને મેં કહ્યું ભાઈ રામભાઈ મૂકે જા, આ આવ્યો મૂકે ગયો અમે બાપ દીકરાને.
હા
સવારમાં ભાગ્યા બે રાજકોટ ગયા, રાજકોટ ઉતર્યા. આને મેં નાસ્તો કરી લે, તો નાસ્તો નથી કરવો કે.
હા
મને કે વાં પૂગી જઈએ જા.
હા
મેં કહ્યું ન્યા હાજી પૂગા હે ભાઈ.
હા
ગા ચોટીલા, ચોટીલાથી થાન ગા, પછી ટીમ્પામાં જાય વાર્તા લાગે.
હા. વાર્તા લાગે.
આથી વહેલા વહેલા થાનમાં ઉતા થોડોક જરા જરા દીધ એક ટીમ્પો બાંધ્યો.
હા.
એ કે 100 રૂપિયા લા ફલાણા ગામમાં જાઓ.
પછી જો આજ અમારે તુફાન તુફાન હે ને 2 વર્ષ અને 4 મહિનાનો થઈ ગયો એવા ને કે તુફાન બાબુ અમારે. આમ બતાવીએ જો રિંગમાં પકડીને ફેરવે આવો આરું હે. પહેલાં તો મોકરો ધોડવે, મોકરા પછી આપણે કંટાળી જઈએ ને એટલે આમ પકડીને ધોડવે. જોઈ લે પગ બગ ને કેમ ચારે ચાર પેન્ટિંગ કર્યા આવ્યા હે, કારણ કે પેન્ટિંગ કર્યા આવ્યા. આજ 2 વર્ષ અને 4 મહિનાનો થયો. હજી તો અદંત છે, દાંત નથી કર્યા, કારણ કે દાંત નથી કર્યા. અને આપણે લાગે હાંઢ ઘોડો જ. ચારે ચાર પગમાં પદમ હે, કપારમાં પટ્ટો હે, દેવમણી હે, આમાં ચત્રી ખોટું આવે છે, એક ખોટ ન તમારે કુંડામાં. આશીર્વાદ દેજો ભાઈ, જબરદસ્ત ઘોડો બને. આખા ગુજરાતનો હે, કંઈ આ આપણો નથી, આ આપણી હેસિયત નથી લઈ ન ગયા ને. આ 14 મહિનાનો હતો ને તે દી માગ્યો હતો 1 કરોડ ને 51 લાખનો માગ્યો હતો. અને આપણે તો કંઈ વેચતા નથી ને દેવોય નથી, તો ભાઈ એટલા રૂપિયામાં પોહાય એમ નથી, નકર રૂપિયા ઘણા હતા, રૂપિયા ઘણા હતા. પણ મેં કીધું ના ના ભાઈ. પછી આપણે જરાક મન થયું તો 2-5 ભાઈબંધુને પૂછ્યું તો કે ન દેવાય, કે માના ને બાપના ફોટા નાખે. એટલે આપણે માના ફોટા નાખ્યા, બાપના નાખ્યા હતા, એ કે ન દેવાય રમભાઈ. અને જે દી વેસવો હોય તે દી કે પરબારું કોઈ ઘરાક ના આપે, વરસ 2 વરી 1.5 કરોડમાં તો ગમે તે દી વેસાય.
મેં કીધું સારું, તો નથી વેચવું. એવું છે ભાઈ, કોઈને જવું હોય ને તો નોર્વે ચાલુ છે, ડેનમાર્ક ચાલુ છે. અને આજ આપણો તુફાન છે ને, 2 વર્ષ ને 4 મહિનાનો થઈ ગયો. માનું નામ આલિશાન છે, માના બાપનું નામ સિકંદર છે. અમારે કારુભાઈ છે ને, ત્યાં હતો આની માનો બાપ ને એની જો આ જન્મ તારીખ. આમાં પછી કોઈ દી કાંઈ ફેરફાર ના આવે. જો તુફાનની જન્મ તારીખ 27/5/2022. તમે જોઈ શકો આપણા મોબાઈલમાં આમાં સેવ કરેલી હોય, બધાય ઘોડાવની હોય એમ તો. કોકના કંઈક ભૂલી જાય. તો એવું હા ભાઈ, વાર ના કે એવું છે, આશીર્વાદ દેજો અને વિડીયા જોયા કરજો. બીજું શું એને કે વિડીયા જોયા કરજો અને આશીર્વાદ દેજો એટલે જબરજસ્ત થાય ને કાંઈ બીમાર ન થાય, કાંઈ ન થાય. અને નોર્વેમાં જવું હોય તો 10 લાખ રૂપિયા હે. ડેનમાર્કમાં જવું હોય તો, ડેનમાર્કમાં તમારે જવું હોય તો 13 લાખ રૂપિયા. એમ 4,32,000 પગાર છે ને નોર્વેમાં 2,88,000. ખાવું પીવું રહેવું બધુંય ત્યાં. 3-4 મહિના પૂગી જાવ ને પછી ઘરવાળી નહીં તેડાવી શકો. અને એ પછી 5 વર્ષ પછી તમને ત્યાં નાગરિકતા આપી દે. બધા યુરોપના જ દેશ છે. એવું હા ભાઈ, જો અમારે તુફાનને યાર ના કે તુફાનનું હાલે આમ. આશીર્વાદ દેજો, બીજું તો શું. અને આપણો મોબાઈલ નંબર છે 98252 05389. નામ રામભાઈ સિસોદિયા, ગામ કુણોદર, તાલુકો જિલ્લો પોરબંદર. અને કોઈને જવું હોય તો મોબાઈલ નંબર 98252 05389. પછી ભાઈ આપણે હે ને બીજી ચેનલ હે હિન્દીમાં હે, ગીર ગાય 5389. એટલે એમાંય તમે જોજો, કારણ કે આમાં બીજાના વિડીયા ગુજરાતીમાં તો ત્યાં આપણે જ્યાં જઈએ ને એ બધા ગુજરાતી જ બોલે, હિન્દી બોલતા આવડે નહીં, તકલીફ ન્યા પડે. એટલે અમારે કારા આતા જેવા જ ભટકે, કારા આતા જેવા ભટકે એટલે ત્યાં ગુજરાતી જ બોલવી પડે, હિન્દી તો હાલે નહીં, હિન્દી એક બોલાતા થાય, હા બી આવડતી હોય તો વાંધો નહીં. એટલે ઓલું નોર્વેના બધા વિદેશનું હોય ને એ ગીર ગાય 5389 કરજો, સબસ્ક્રાઈબ કરજો ને શેર કરજો આ અર્જુન ફેશન વાળા બધા. એટલે એમાં કાયમી કાંઈ જે કાંઈ હોય મૂકીએ. આ ગુજરાતી વાળો તો આજ પછી કાં આ ફિટિંગ કરી દીધો આમાં ભેરો. એટલે તમારે કોઈને જવું હોય તો નોર્વે હજી ચાલુ છે, ડેનમાર્ક ચાલુ છે અને ઓલું સબમેરિયા એવું ચાલુ છે ને ઘણાય છે. પછી કેનેડા છે, એને કેનેડા છે, લંડન છે અને ઇઝરાયલમાં તો ગા જેવું નથી. કોઈને જવું હોય ને ફોન કરજો એમાં. અને એ ગીર ગાય 5389 સબસ્ક્રાઈબ શેર કરી લેજો, એટલે એમાં વીડિયો આવે જોતા જજો. એમાં સવારના વીડિયો મૂકીએ અને આમાં ઘણખર બપોરે ને કંઈ સાંજે મૂકીએ ગુજરાતીમાં. એટલે એવું હે ભાઈ, એને કે એમાં જોતા જજો એટલે તમને ખબર પડે.